Bharuchના ઝઘડિયા પંથકની અંદર ભારે પવન અને વરસાદના કારણે ખેડૂતોને વ્યાપક આર્થિક નુકસાન થયું છે. નર્મદા કાંઠા વિસ્તારની અંદર મુલદ, ગોવાલી, નાના સાંજા, રાણીપુરા, મોટા સાંજા, લીમોદરા, અવિધા ઉપરાંત રાજપારડી, પાણેથા, ઇન્દોર, વેલુગામ સહિતના ગામોની અંદર ખેત પેદાશોને ભારે નુકસાન પહોંચ્યું છે.
આ તારે લાંબ પડી છે.
આ અણધારી કુદરતી આફતને ખેડૂતોની આજીવિકા પર ગંભીર અસર પાડી છે. ખાસ કરીને કેળના પાકને મોટું નુકસાન થયું છે. તૈયાર થઈ રહેલા કેળના થડ ભારે પવનના કારણે લૂમ સાથે જમીન ધ્વસ્ત થયા છે, જેના પરિણામે ખેડૂતોને દીઠ લાખો રૂપિયાનું આર્થિક નુકસાન થયું છે. કેળાનો પાક હાથ વેંત જ હતો, પરંતુ અચાનક આવેલા પવન અને વરસાદે ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવી દીધું અને પાક નિષ્ફળ નીવડ્યો.
એટલે આ તારે લાંબ પડી છે.
જે વાવાઝોડા તેમાં અમારા દરેક ગામના દરેક ખેડૂતોને ઘણું મોટું નુકસાન થયું છે. તે બાબતે સરકારશ્રીને ખાલી જાણ કરું છે કે ખેડૂતોને ઊભા થવા માટે સહાયરૂપ બને અને ખેડૂતોને મદદરૂપ થાય.